હર છેલા ધીરે મારે હાટુ પાટણથી પટોળા મોકલાવજો. હે મારુડા રે મોરલિયા ચિતરાવજો, પાટણથી પટોળા મોકલાવજો. ઓલા પાટણ શહેરની રે મારે થાવું પદમણી નાર, ઓઢે અંગ પટોળું રે ની રે લાવો રસદાર. અરે હિરલ પટેલી ચૂડલાની જોડ મોગી બોલાવજો રે, પાટણથી પટોળા મોકલાવજો. હર છેલા ધીરે મારે હાટુ પાટણથી પટોળા મોકલાવજો.
અરે બોલા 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 તું નામ. બોલા રે બોલા બોલા તું નામ.
ઓલા ગોપૈયા એ દીધા છે કઈ વોરો નામો રામણા રે લો. ઓલા ગોપૈયા એ દીધા છે કઈ વોરો નામો રામણા રે લો.
બોલા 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 તું નામ.
એ જોગો રે લાલ લાલ મસા. ઓલી જાનડિયું એ ઓઢી છે કઈ હાથી ગોડો ચૂંદડી રે લો. ઓલી જાનડિયું એ ઓઢી છે કઈ હાથી ગોડો ચૂંદડી રે લો.
બોલા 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 તું નામ. બોલા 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 તું નામ.
તો એ વરરાજાની માને જાજા કરીને જય શ્રી કૃષ્ણ વેવાણ.
કન્યાની માને પણ ઝાઝા કરીને જય શ્રી કૃષ્ણ વેવાણ.
મને આવવા દો, નકર તમે ગોટાળો કરશો.
તો એ કેમ નર્વાસો ને વેવાણ?
લે કેવી વાત કરો છો વેવાણ, નરવા હોય તો એ તો અહીંયા પહોંચ્યા હોય ને.
વાતે હાચી,
અને વરના લગ્નમાં કદાચ વરની માને પેટમાં પાંચ કિલોની ગાંઠ હોય ને વેવાણ, ઈ એ ઓગળી જાય. પૂછી જવો બાયુને આ બાજુ.
હાચી વાત છે વેવાણ, પણ તમને આવવામાં કઈ તકલીફ નથી પડી ને?
ના રે ના, કોઈ જાતની તકલીફ નથી પડી. પડી?
ના રે ના, જરાય નહીં. રોડે રોડ કે કે જી હોલ થી સીધા અહીંયા, કે કે હોલ થી સીધા અહીંયા, એમાં હું તકલીફ હોય?
અને એમાંય આપણે તો વીસ વીસ વર્ષ ત્યાં વેરી હતા, અને હવે આપણે વેવાય વેલા થયા છીએ.
હા વેવાણ, જરૂર.
તમને જોઈને તો મને એટલો બધો હરખ ઉભરાય છે કે લ્યો હજી એકવાર.
એ લે ભાઈ, આપણે જય શ્રી કૃષ્ણ હો.
અને વેવાણ,
હા વેવાણ,
આ મહેમાન
આને નથી ઓળખતા તમે?
લ્યો,
પણ એનો પરિચય જ નથી આપ્યો તો.
કયો કયો કોણ છે? કયો?
આ મારાથી નાની મારી દેરાણી કુમકુમ.
કુમકુમ હાલે તોય કંકુ ખરે.
હે, પણ સગાઈમાં નહોતા હો.
હા, નતા ક્યાં ગયા તા?
હમ
તો એ તો ઈ પેર આટો મારવા નહોતા ગયા.
હા, તે હગાવાલા ન્યા ગયા તા અને તે દી જવાનું છું અને ગયા હોત.
તે દી જ જવાનું થયું, પણ તમારામાં આટો જાય?
લે, અમારામાં આટો જાય પાછા આવે એટલે અહીંયા હોળી થાય.
હા હા. નાના વેવાણને પણ જાજા કરીને જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ વેવાણ.
લે પાછા જય શ્રી કૃષ્ણ.
અને વેવાણ,
હા વેવાણ,
આપણી આ વેવાણો વેવાણોની વાતોમાં આ ભાઈ વચ્ચે બોલે આ કોણ?
હા, હું દોઢ ડાયો,
એવું તો ન જ કહેવાય ને, મહેમાન છો આજે મારા.
હું કીધું વેવાણને?
દોઢ ડાયો તો હળંગ ડાયો તો ડાપણ ડાયો તો
એમ કહેવાય? એમ એ નો કહેવાય, એમ એ નો કહેવાય. અહીંયા રજવાડામાંથી પૂછે છે કે આ ભાઈનો પરિચય આપો.
એમ બોલો ની કેટલા પૈસા આપું?
એ પૈસા નથી જોતા આવે.
તો
પરિચય એટલે તારી ઓળખાણ, કોણ છો એમ.
તે હું કોણ છું ઈ મારે કહેવાનું?
કોણ છો તો કોણ કે કેવું પડે?
હું નહીં કહું. ના અરે ના, હું નહીં કહું.
આમ છો અહીંયા કેવું પડે. આપણે જાન લઈને આવ્યા છીએ, ઓળખાણ દેવી પડે, નકર માંડવેથી કાઢી મૂકશે આમ ગામની બારો બહાર.
આપણે જાન લઈને આવ્યા કોની?
તો ઈ ખબર નથી એમ નામ ચડી ગયો.
એલા આ મને હરખમાં નરકમાં ભૂલાઈ ગયું.
હા
હા, હું રાજાનો પ્રધાન છું,
પ્રધાનજી સવો
મહારાજા ભેગો નોકરી કરું.
સોકી ફેરો.
નાય વોચમેન, વોચમેન,
જો પાછો જો
વોચમેન મેન નો ગણાય
સોસાયટીમાં નોકરી કરતા હોય એને વોચમેન કહેવાય. આપણે કેમાં નોકરી કરો?
રજવાડામાં.
તો રજવાડામાં નોકરી કરતા હોય તો એમ કહેવાય કે રજવાડાના પ્રધાનજી સહી.
આ હું રાજાનો પ્રધાન છું.
હા
મહારાજા ગેટ ઉપર રથ લઈને નીકળે ને એટલે હું એને સેલ્યુટ કરું.
હા, કેવી રીતે?
બસ
જાગતે રહો.
તો તો તમને પણ જાજા કરીને જય શ્રી કૃષ્ણ.
તમને પણ જાજા કરીને જય શ્રી કૃષ્ણ. હે, આ કોણ છે?
લ્યો,
તઈ હું વાતો કરવા માંડ્યો છો, ઓળખતો નથી ને વાતો કરવા માંડ્યો. બોલો,
પણ લગ્નમાં તો ઘણા માણસો હોય.
ત્યાં ઘણાય માણસમાં આમાં તને કઈ ફેર નો દેખાણો?
કોણ છે?
એ પતુના સાસુમાં છે, પતુના સાસુમાં તે હગા જ હોય ને, પણ
કોણ છે? હગા. જય શ્રી કૃષ્ણ બા.
જય શ્રી કૃષ્ણ.
અમને ખબર નથી કે તમે અમારા એવડે
વેવણ થાય આપણા.
વેવાણ
આવે આવે આવે. જો ભાઈને મેં સાટાના લઈને આવ્યા છે,
જો પાછું આવું કે વેવાણ
મારે તો ભાઈ જ થાય ને.
પણ તારે ભાઈ થાય આઈ બેઠા એને બધાને ખબર છે. પણ અત્યારે આપણે એમ કહેવાનું જાડેરી જાન જોડીને આવ્યા,
હા, અમે જાન જોડીને લઈને આવ્યા.
વાહનની ફેર નહીં હોય.
વાની ફરેથી થોડુંક આઘું હતું ને, તો
એમ નહીં, જાડેરી જાન જોડીને આવ્યા વાસ્તે ગાસ્તે.
જાડેરી જાન જોડીને આવ્યા, વાજતે ગાજતે ને બગડાટો બોલાવતે.
હા,
આવો.
રેડી?
હવે ગોરદાદાને મળી લે.
ગોર દાદા મરી ગયો
મરી નથી ગયો, મળી લે એટલે એની હારે ઓળખાણ કરી લે.
તો તે ક્યાં છે?
આમ પાછળ ઉભા ચા મુલાકાત કરી લે.
એટલે અહીંયા લાવ. જય શ્રી કૃષ્ણ દાદા,
જીવવા દેજો.
સો વરહના થાવ. કેમ છે?
આનંદ મંગલ.
એમ અમારે મજા છે.
તમને કેમ છે?
ગોરાણીમાં શું કરે?
ગોરાણીમાં મજા કરે છે.
મજા કરે કે અફસોસ કરે?
અફસોસ કરતા જ તમારા ઘરના
અમારા ઘરના તો વહી ગયા ને.
ભાઈરે કરી તો તો રામ રામ.
રામ રામ, તો કઈ મરી નથી ગયા, લગ્નમાં ગયા બીજે હતા.
તો એમ કેવાય બીજે લગ્નમાં ગયા, એમ આ તો કે વયા ગયા.
હા, એ બે દી અગાઉ વૈયા ગયા, એ ન્યા ગયા બધા.
આ એનો લેતો હોય છોકરા
એ છોકરા સાપરા ને ભાભો ને ડોસી ને હું
બધા ન્યા, તમે એક જ અહીંયા.
બધા અહીંયા, હું એક જ અહીંયા.
ઠીક છે, વ્યવહારમાં બધે જવું પડે, એમાં તમારી ના નહીં.
હા,
બાપા ડોહીને હાંસવો છો ને,
અરે ખૂબ હાચવી, હાચવવામાં કઈ ખામી નહીં.
સેવા કરજો માવતરની, તો કઈક ફળ મળશે.
હા, ખૂબ સેવા કરીએ, આ એનું જ ફળ છે.
ઠીક છે પ્રધાનજી, આમ હાંસવો છો ને હરખાય ખાય છે?
હા, હાચવી હાચવી. ખાય પોસું પોસું હોય ખાય.
કેમ પોસું પોસું મોઢામાં દાંત નથી?
દાંત તો હતા, મારા બાઈ પાડ નાખ્યા.
ક્યાં તમારે જાવું તો આડું.
હું ગયો તો મારે પાડ નાખે.
ઠીક છે પ્રધાનજી, તો જાન લઈને આવી ગયા એમને.
ના ના, જમરૂક વેસવા આવ્યા.
જમરૂક છે
અરે આની વાત કરું, આ બે પેટી.
આ પેટી લઈને.
હા, બે પેટી. જાનમાં એટલું તો જોઈએ જ ને સામાન.
હું ઠીક, ચાલો તો પેટીમાંથી હું માગું વસ્તુ હાજર કરો. હાલો, વિધિ મોડું થાય છે.
હે હું
હા, માગું વસ્તુ હાજર કરો, વિધિ મોડું થાય.
હવે તું તો અટાણે ગુલ્ફી માં તું ઈ ક્યાંથી કાઢવી?
હવે ગુલ્ફી નથી ખાવી, એકસો ને ખોપારી લાવો.
હવે દાદા એકસો ને એક હોપારી ન હોય, એકવી હોય કે અગિયાર હોય, એકસો ને એક એક હોપારી માગો.
કોણે કીધું?
અમે હું પવણાવ્યા જ નહીં એમને, આ પહેલી વાર નીકળી ગયા અમે, આ અમે ધંધો જ નથી કર્યો.
સાંભળો, એ મારી વાત સાંભળો.
વાત કરો હતી તમે,
વિધિ તમને ખબર પડે કે અમને?
અમને ખબર પડતી હોય ઘેરેથી જ વિધિ કરીને ન આવી, ત્યાં કોને આવડવી જોઈએ ને.
તો ઘરેથી જ વિધિ કરી ન હોય. મારે કાંઈ નથી સાંભળવું. એકસો ને ખોપારી ફટાફટ હાજર કરો, મારે વિધિ મોડું થાય.
એટલે દાદા રાયડું નાખો માં, એને પવણાવા આવ્યા, એને હરરાજી કરવા નથી આવ્યા.
મને એમ કે તમે માર્કેટ યાર્ડમાં હોય છે.
હા, વાણીમાં વિવેક રાખજો.
વિવેક જ છે પ્રધાનજી, નકર શું છે તમારે?
તો હજી કઈ મગ ચોખા ભળી નથી ગયા.
તો શું થાય એમ છે?
જોવું જોવું પથુ ઊભો થા, હાલો ઘર ભેગું થવું, પોટલા બિસ્તરા બાંધો, હાલો દાદા અરે મગજ મારી થઈ ગઈ,
આ જોવું. હા
ઓલી સુટકેસ ને એવું બધું લઈ લે છે.
બધું લઈ લાવો. પથુ ઊભો થા, હાલો ચંજો બોલેરો ઠાઠું મારો. પથુ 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 હજળ થઈ ગયો ભાઈ.
પ્રધાનજી ને બે જાય ઊભા ન થાય. તમે ફટાફટ હોપારીની વ્યવસ્થા કરો, મારે વિધિ મોડું થાય.
આ જાવ છો
જાવ છો નહીં જાવ.
કેટલી
એકસો ને એક
થોડી ઘણી સાવેલી હાલે
સાવેલી નો હાલે, આખી હોપારી જોઈ.
આખી
હા, એકસો ને એક અને ગોળ.
એ હોપારી ગોળ જ હોય, કાકડી ગોળે લાંબી ન હોય. દાદોય ડુપ્લિકેટ લાગે.
પ્રધાનજી ડુપ્લિકેટ ને આમ ને તેમને શું છે તમારે બાંધવું છે?
અમે હું અહીં બાંધવા આવ્યા, બાતચીત તો અમે હારા લાગીએ, અમારે ન બધાય જાન લઈને આવ્યા.
ના ના, તમારે બાંધવું છે, બાંધવું છે. અમારું રજવાડું છે, બરોબર?
શું છે તમારું રજવાડું છે?
હા હા,
લઈ આવો હોપારી, જાઓ. હાલો હબદેખાન આવો કઈ કા.
ભૂલીને તમે આવ્યા છો, બરોબર? તમારે લેવા જવાની હોય,
ના રે ના, તમારે રજવાડું છે ને, જાવ નહીં તમે.
તમે લઈ આવો હોપારી, લઈ આવો
નથી જાવું, નથી જવાનું થતું,
પ્રધાનજી, હોપારી લઈ આવો,
નથી જવાનું થતું દાદા.
લઈ આવો,
ના રે ના, આ બેઠા, લાવો ચા પાણી. હાલો બાપુ ઊભો થઈ ગયો, ઊભો.
લઈ આવો હોપારી, લઈ આવો હોપારી, લઈ આવો,
હોપારી લેવાનું જવું દાદા.
લઈ આવો, લઈ આવો.
તમે શાંતિ રાખો, અમે જાન લઈને આવ્યા, નથી જવું,
નથી જાવ, જાવ તો નથી કરવી વિધિ, નથી કરવી.
નથી જવું. હે એ દાદા વિધિ કરતા એ ભાઈ, એ એ ગોરાણી માના આમ
પ્રધાનજી, પ્રેમથી કહું છું, હોપારી લઈ આવો, જાઓ.
નથી જાવું. અરે જાવ છો જાવ છો, ઘડીક બાકા આપો ની.
કા
આ જાન લઈને આવ્યા ફટાકડા ફોડ નાખી ને,
અમારા અહીંયા ફટાકડા ફોડવાની મનાઈ છે.
ફટાકડા ફોડવાની મનાઈ છે.
હા,
આ તો સ્વાદ બંડલ લાવ્યા એનું કરવું
હાવ મનાઈ છે, અમારે ફોડવાની જ નહીં.
તો સુરસુરિયું કરવા દેવો.
અહીંયા પૂછ,
ઠીક, વાંધો નહીં, હાલો મનાઈ હોય તો હું ખોટું બાતું. ફટાકડા ફોડવાની મનાઈ છે. આ તો સારું છે, નકર ફોડત જ આગળ.
આ કઈ મર્યાદા કહેવાય તમારી?
હું છું હું છું
કયું નો બગડાટો બોલાવો
હજી મર્યાદા ક્યાં જોઈશ તમે? મર્યાદા જોઈ તો આવો આપણી ઘેરે, છૂટા હાંડસી ના ઘા થાય. આટી જાય તો ઈ દાંત કાઢે ને છટકી જાય તો હું દાંત કાઢું.
નથી હારા લાગતા. જાઓ હોપારી લઈ આવો.
જાવ છો હાલ્યો.
અને આમ જો, એ બધા ફટાકડા નો ફોડી નાખતો. આપણે હજી અહીંયા હામિયા કરવાના છે હો. હા.
રાયડું નાખવામાં નાક કપાયું તમે અહીંયા.